ખેડાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ખેડામાં લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવારોની પસંદગી કરાઈ છે. ખેડાના ઉમેદવાર તરીકે કાળુસિંહ ડાભીની પસંદગી કરાઈ. કાળુસિંહને ટિકિટ મળતા કોંગ્રેસી કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. કાળુસિંહ રહી ચૂક્યા છે કપડવંજના પૂર્વ ધારાસભ્ય. કાળુસિંહ ડાભીનો ક્ષત્રિય વોટરો ઉપર છે પ્રભુત્વ. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ચૂંટણીને લઈને, જ્યાં કાળુસિંહને ટિકિટ મળતા કહી શકાય કે કોંગ્રેસ કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેડામાં લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવારની પસંદગી કરવામાં આવી છે. મહત્વનું છે કે આ પ્રકારે કાળુસિંહ ડાભીની પસંદગી કરવામાં આવી છે. કાળુસિંહને ટિકિટ મળતા કોંગ્રેસી કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કાળુસિંહ રહી ચૂક્યા છે કપડવંજના પૂર્વ ધારાસભ્ય.
Kheda લોકસભામાં મારી કાળુસિંહ રવજીભાઈ ડાભી તરીકે પસંદગી અમારી સમગ્ર Kheda જિલ્લા કોંગ્રેસ સમિતિની ટીમ, અમારા પૂર્વ કેબિનેટ મંત્રી દિનશા પટેલ, પૂર્વ કેબિનેટ મંત્રી રાજ્ય સરકારના મેઘાભાઈ શાહ અને સૌ અમારા અગ્રણી આગેવાનો સાથે મળી અને અમારા સૌના સાથે મળી અને અમારી ભલામણ કરી અને એક લોકસભાના ઉમેદવાર તરીકે મારી પસંદગી થઈ છે. ત્યારે બધા સૌ સાથે મળી અને આ લોકસભા વિસ્તારમાં અમે ખૂબ મજબૂતાઈથી ચૂંટણી લડીશું.